લીબડો રે, કળજુગ પ્રમાણે કળવો લીબડો રે. એ જમાના પ્રમાણે મીઠી ડાર જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે. પ્રમાણે મીઠી ડાર જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે. એ માને દેખીને દીકરો મારતો રે.
એ માને દેખીને દીકરો મારતો રે.
એ સાસુને લાગે પાય જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
એ સાસુને લાગે પાય જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
એ કળજુગ પ્રમાણે કળવો લીંબડો રે.
કળજુગ પ્રમાણે કળવો લીબડો રે.
એ જમાના પ્રમાણે મીઠી ડાર જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
જમાના પ્રમાણે મીઠી દાળ જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
એ ભેંસોને નીણ નીરતા રે.
ભેંસોને નીરણ નીરતા રે.
એ ગાવલડી ભૂખી જાય જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
ગાવલડી ભૂખી જાય જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
એ કળજુગ પ્રમાણે કળવો લીંબડો રે.
કળજુગ પ્રમાણે કળવો લીબડો રે.
એ જમાના પ્રમાણે મીઠી ડાર જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
જમાના પ્રમાણે મીઠી દાળ જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
એ સાધુ જમાડે જમાડે સંતો રે.
સાધુ જમાડે જમાડે સંતો રે.
એ ભાણેજુ ભૂખી જાય જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
ભાણેજ ભૂખ્યા જાય જો, કળજુગ આવ્યો છે દોટા દોટનો રે.
એ કળજુગ પ્રમાણે કળવો લીબડો રે.
કળજુગ પ્રમાણે કળવો લીબડો રે.
એ જમાના પ્રમાણે મીઠી દાળ જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
જમાના પ્રમાણે મીઠી દાળ જો, કળજુગ આવ્યો છે દોટા દોટનો રે.
એ સાડી આવે તો સાડી લઈ દે રે.
એ સાડી આવે તો સાડી લઈ દે રે.
એ બેની તો રોતા રોતા જાય જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
બેની આવે તો રોતા જાય જો, કળજુગ આવ્યો છે દોટા દોટનો રે.
એ કળજુગ પ્રમાણે કળવો લીબડો રે.
કળજુગ પ્રમાણે કળવો લીબડો રે.
એ જમાના પ્રમાણે મીઠી દાળ જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે.
જમાના પ્રમાણે મીઠી દાળ જો, કળજુગ આવ્યો છે દોટા દોટનો રે.
બોલો રામચંદ્ર ભગવાન.